Vadodara શહેરમાં ભારે વરસાદને પગલે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી અને ઠેર ઠેર પાણી ભરાયા હતા. ત્યારે વોર્ડ નંબર 6 વૃંદાવન બંગલોઝ અને ઠેકરનાથ મહાદેવના મંદિરના આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાયા હતા, જ્યાં કાઉન્સિલર હિમીષાબેન ઠક્કર અને શહેરવાડી વિધાનસભાના સહ ઇન્ચાર્જ ઉમેશ પટેલ દ્વારા સરાહનીય કામગીરી આ વિસ્તારમાં પહોંચી કરવામાં આવી હતી.
Vadodara શહેરમાં જે પ્રકારે છેલ્લા 3 દિવસથી વરસાદમાં શહેર જળબંબાકાર થયું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 6ના કાર્યકર્તા અને કાઉન્સિલર એવા હેમિશા ઠક્કર, એની સાથે પ્રફુલ પટેલ અને હેમિશાબેનની આખી ટીમ સેવામાં નીકળી છે. ટ્રેક્ટર લઈને લોકોને ઘરે ઘરે જઈને પાણી આપે છે. આજે પરિસ્થિતિ એવી છે, તમને ચારે બાજુ પાણી છે પણ પીવાનું પાણી નથી, ખાવાનું છે પણ પાણી નથી. તો પાણીની સેવા આપવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે. Vadodara શહેરમાં ચારે બાજુ પીવાના પાણી માટે જે પ્રકારનું કાર્ય કરવામાં આવ્યું છે ખૂબ જ સરાહનીય છે. કારણ જે રીતે એક તરફ અત્યારે પણ વરસાદ ચાલુ છે, આજે તારીખ 28 થઈ છે અને બપોરના 4:41નો સમય, આ સમયે પણ લોકોને પાણી, વરસાદ ચાલુ સાથે પાણી પહોંચાડવાનો પ્રયત્ન ચાલુ છે. હું તમામ નાગરિકોને આહવાન કરું છું, તમે જે જગ્યાએ હો તે જગ્યાએ રહીને લોકોની સેવા કરો. આજુબાજુમાં રહેતા લોકોને પાણી કે જમવાનું જે કંઈ જરૂરિયાત હોય એ આપવાનો પ્રયત્ન કરો. પાણી વસ્તુ સામાન્ય છે, પરંતુ પાણી પહોંચાડવું આજે તાતી જરૂરિયાત છે. જય શ્રી રામ.